જો અત્યારે આવ્યા છે અમે રેલવે સ્ટેશને. રેલવે સ્ટેશને અત્યારે ફૂલ ગીર્દી છે. અમારા નણંદને એ બાર ગામ જાય છે એટલે એને મૂકવા આવ્યા. આ છે રેલવે સ્ટેશન. આટલી ગીર્દી છે રેલવે સ્ટેશનમાં. દસ ને દસ થઈ અને આગળ છે રેલવે સ્ટેશનનું કામ ચાલુ. અહીંયા જો બ્રિજ બન્યો. તો જાય છે અંજલિ અત્યારે બારગામ. Anjali, happy journey.
Thank you. આ બધું ભર્યું ત્યારે
જો બધા મૂકવા આવ્યા. અંજલિ અને રંજનબેન બંને જાય છે. તો જો રંજનબેન જાય છે બહાર બારગામ. હા, ફરવા કા ફરી આવો. બેન આવ્યા છે મૂકવા. હાય, આવ્યા આપણે બધા. આ બધા જો વાતોમાં પડ્યા. આવવાની છે ગાડી, હજી ગાડી આવી નથી. તો આ બીજી ટ્રેન આવી. જો ટ્રેન આવી ગઈ અમારી. આવી ટ્રેન. જો અહીંયા બેસી ગયા. Bye bye. બેસી ગઈ. Bye bye. સામે બેઠા રંજન. જો ટ્રેન ઉપડી ગઈ. જો ઓલા બધા ઉપર ચડે છે. શીતલબેન જાય પાછા ઘરે.
હા, રંજનબેન ને ગાડીમાં બેહાડી આવ્યા.
રંજનબેનને મૂકી આવ્યા કા બેસાડી દીધા. એસ્કેલેટરમાં ઉતરવાનું ચાલુ છે, ચડવાનું બંધ છે અત્યારે. અહીંયા હોનેસ્ટ પર ખુલી ગયું છે નાસ્તો કરવા. તો જો આજે અમે બજારમાં ગયા હતા અને શું શું ખરીદી કરીને લઈ આવ્યા ને એ વિદિશા બતાવશે. કા દીકો?
હા, તો સૌથી પહેલા અમે મોલમાં ગયા હતા, મતલબ અમે સુપર માર્કેટમાં ગયા હતા.
નેશનલ હેન્ડલૂમમાં
હા,
ત્યાંથી છે આ વસ્તુ લઈ આવ્યા. તો જો સૌથી પહેલાં તો અમે છે ને આ લીધું છે વિદિશાને ઓર્ગેનાઇઝર.
આઠ ખાનાવાળું.
હા, વીંટી, નાની બુટ્ટી ને એ બધું આવી જાય, રહી જાય સરસ. આ આવ્યું વીસ રૂપિયાનું ખાલી. અને બીજું શું લીધું વિધા?
પછી તો અમારા ઘરે રિપેરિંગ કામ ચાલે છે, એટલે એના માટે નળો ને એ બધું છે.
હા, નળ લીધા, નળ. હા,
અને છેલ્લે આઈ માસ્ક. આને ઠંડુ કરીને રાખી દો ને તો આંખોમાં એકદમ ઠંડક મળે.
જેલ હોય અંદર.
હા,
ક્યાં? બરાબર.
આ તો મારે ચાલશે ક્યારેક લગાવી હોય તો.
જો અહીંથી ખોલવાનું
મારે આખું દુખતી હોય તો આ લગાવી દેવાની. આના વાલ.
તો ક્યાંથી ઠંડક આવે છે?
જો આ શું ભાવ આવ્યું વિદિશા?
Twenty two rupees.
હા, બાવીસ રૂપિયા.
અને આમાં પાછું તમારી સાઈઝ નાની મોટી થઈ હોય તો એ થાય. જો અહીંથી આમ પાછળ છે ને, આ પાછળ આમ લગાવી દેવાનું. પછી લો ગાર્ડનથી મેં મારા કપડાં લીધા. સૌથી પહેલાં છે આ ટી શર્ટ, બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે આ ટી શર્ટ, તો મેં પણ લઈ લીધું.
અને આની પ્રાઇસ છે ટુ હંડ્રેડ ફિફ્ટી, અઢીસો રૂપિયા.
પછી જો પછી મેં આ ટોપ લીધું.
હા, આ ટોપ લીધું વિદિશાએ.
દિવાળી પર, નવરાત્રી પર, ગમે ત્યાં પહેર્યું હોય સારું લાગે. ઓકેઝન સ્પેશિયલ અને રેગ્યુલર પહેર્યું હોય તોય મસ્ત લાગે.
અને આની પ્રાઇસ છે થ્રી હંડ્રેડ ફિફ્ટી, સાડી ત્રણસો રૂપિયા.
આટલું બધું મોંઘું છે. જો મમ્મી માટે શર્ટે લીધો, બ્લેક કલર.
હમ જો આ શર્ટ લીધો મેં અને આ પણ આવ્યો સાડી ત્રણસો રૂપિયા.
આ હતી લો ગાર્ડનની શોપિંગ. પછી અમે લોકો ભૂત ગલીમાં ગયા હતા, તો ત્યાંથી મેં મારા માટે રેગ્યુલર વેરિંગ ક્રોક્સ લઈ લીધા, ડબલ મોલ્ડેડ ક્રોક્સ. જો સ્પોર્ટ્સ મોડ, નોર્મલ મોડ.
હમ આની પ્રાઇસ છે બસો રૂપિયા, ટુ હંડ્રેડ રૂપીસ.
અને મમ્મી માટે એમને શૂઝ લીધા. જો આ હતી મારા ક્રોક્સ અને મમ્મીના શૂઝની શોપિંગ. તો મિત્રો, આ છે આપણી બુટ ગલીની shopping. Last but not the least, અમે કટલેરીની શોપિંગ કરી છે. તો જો સૌથી પહેલાં મારા માટે બ્લેક રિબિન, જે હું સ્કૂલે પહેરી જઈશ, કેમ કે મારા વાળ આડા ના આવે એટલે.
જો એક આ ઇયરિંગ લીધા, આની કિંમત છે સાઠ રૂપિયા, સિક્સટી રૂપીસ.
અને બીજી જો આ લીધી.
Thirty rupees.
હા, આની પ્રાઇસ છે થર્ટી રૂપીસ.
જો મારા માટે બે રિંગ્સ લીધી, એક આ, એક આ અને એક આ.
હા, આ બધી વીંટી વિદિશા માટે લીધી, એને બહુ શોખ છે રિંગનો. કા?
તો આ ટોટલ ફિફ્ટીની થ્રી આવી.
હમ.
મિત્રો, આ હતી કટલેરીની શોપિંગ. તો મિત્રો, તમને અમારી શોપિંગ કેવી લાગી એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.